કાર ખેડિત મિત્રો અઢારમો હપતો ક્યારે આવશે અને આગામી હપ્તો મેળવવા સરકાર દ્વારા મહત્વપૂર્ણ સૂચના બહાર પાડવામાં આવી છે તેની સંપૂર્ણ અપડેટ આપણે આજના વિડીયોની અંદર જાણીશું તેથી વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને મિત્રો આપને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો સાથે તમારા બધા ખેડ મિત્રો સાથે આ વિડીયો શેર કરી દેજો અને ચેનલને ખાસ સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં

મિત્રો હવે ઘણા ખેડૂતો અઢારમ અપ્તાની રાહ જોઈને બેઠા છે ત્યારે અઢારમો વપ્તો ક્યારે આવશે તેની તારીખ જાણીએ તે પહેલા જે ખેડૂતોને સત્તરમો મફ્તો નથી મળ્યો કે પછી અઢારમો હફ્તો મેળવવા માગે છે અથવા તો પીએમ કિસાન યોજનામાં નવું ફોર્મ ભરવા માગે છે તેવા ખેડૂતોને કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને ખાસ જણાવી દેજો જેથી પીએમ કિસાન યોજના વિશે તમને વધુ માહિતી આપી શકીએ અને મદદરૂપી સલાહ સૂચન પણ આપી શકીએ

તેમજ એવા ખેડૂતો કે જેમણે તેમના બેંક ખાતા સાથે આધાર કાર્ડ લિંક હજી સુધી કરાવ્યું નથી આવા ખેડૂતોને પણ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે નહીં તેથી અઢાર મફતો જાહેર કરવામાં આવે તે પહેલા આ કામ પૂર્ણ કરી લો અન્યથા તમને અઢાર માપતાથી વંચિત પણ રહી શકો છો હવે મિત્રો અઢાર માપતા ને ક્યારે આવશે તે જાણી લઈએ તો મિત્રો પીએમ કિસાન યોજનાનો અઢાર મફતો ઓક્ટોબર બે માં આવી શકે છે અહેવાલો શકે છે તમને જણાવી દઈએ કે નરેન્દ્ર મોદી વારાણસીમાં આયોજિત એક કાર્યક્રમમાં સત્તરમો હપ્તો જાહેર કર્યો હતો જોકે સરકારે હજુ સુધી પીએમ કિસાન યોજનાનો આગામી હપ્તાને લઈને રિલીઝ કરવા અંગે કોઈ સત્તાવાર માહિતી આપી નથી